નમસ્કાર દોસ્તો, ભારત અને પાકિસ્તાનની વચ્ચે સનસની ખબર છે તે સામે આવી રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ સર્જાયો છે અને તેમાં હવે સનસનીખેજ ખબર છે તે સામે આવી રહી છે. જી હા દોસ્તો, એક બીએસએફનો જવાન છે તેનું પાકિસ્તાને અપહરણ કરી લીધું છે. આ સિવાય 300 જેટલા ભારતીયો છે તે પાકિસ્તાનની અંદર ફસાયા છે અને તેમાં પણ રાજકોટનો એક પરિવાર છે જે પાકિસ્તાનની અંદર વિખૂટો પડી ચૂક્યો છે. તો આજે જાણીશું કે એ લોકો કઈ રીતે ફસાયા છે, કઈ રીતે આ પરિવાર છે તે વિખૂટો પડ્યો છે અને બીએસએફના જવાનને આખરે કઈ રીતે પાકિસ્તાને અપહરણ કર્યું છે અને આ અપહરણ બાદ આ બંને દેશો વચ્ચે શું વાતચીત થઈ છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. પાકિસ્તાન જેના આતંકીઓએ 22 એપ્રિલના રોજ પહેલગામમાં હુમલો કરીને 26 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા છે, જેને લઈને ભારત સરકાર છે તેણે પાકિસ્તાન સામે લાલ આંખ કરી છે અને સિંધુ સમજોતા છે તે તોડી નાખ્યો છે અને ફેસલાઓ લીધા છે. વાઘા અટારી બોર્ડર છે તે બંધ કરી દેવામાં આવી છે. સામે પાકિસ્તાને પણ શિમલા સમજોતાને તોડી નાખ્યું છે અને તેણે પણ ભારત સામે જે નિર્ણયો લીધા છે તેની કોપી કરીને ભારત સામે તેણે પણ અનેક નિર્ણયો લીધા છે. પરંતુ સૌથી મોટો નિર્ણય એ હતો કે ભારત સરકારે પાકિસ્તાનીઓને તત્કાલ ભારત છોડવા સૂચન કર્યું હતું અને આવું જ કંઈક પાકિસ્તાનની અંદર છે. 27 એપ્રિલના રોજ આ પાકિસ્તાનીઓને 27 એપ્રિલ સુધીમાં ભારત છોડી દેવું, જ્યારે મેડિકલ ઉપર જે લોકો છે તેને 29 એપ્રિલનો ટાઈમ આપવામાં આવ્યો હતો. સેમ પાકિસ્તાનમાં પણ આવું જ કંઈક બની રહ્યું છે, પરંતુ બુરી ખબરો છે તે ભારત અને પાકિસ્તાનથી બોર્ડરો ઉપરથી સામે આવી રહી છે. સૌપ્રથમ વાત કરી લઈએ એ બીએસએફ જવાનની, જેનું પાકિસ્તાનને અપહરણ કર્યું છે. કોણ છે બીએસએફ જવાન, એના વિશે પહેલાં જાણી લઈએ. દોસ્તો, 23 એપ્રિલનો એ દિવસ હતો. 23 એપ્રિલની એ સવાર હતી. પંજાબનું ફિરોજપુર ગામ છે. આ ફિરોજપુરનો જે ખેતીવાડી વિસ્તાર છે તે ઝીરો બોર્ડર લાઇન ઉપર આવેલો છે. મતલબ કે એ બોર્ડર લાઇનની આ તરફ ભારતના લોકો ખેતી કરે છે, પેલી તરફ પાકિસ્તાનના લોકો ખેતી કરે છે, પરંતુ એ બોર્ડર લાઇન છે અને ત્યાં જે ખેડૂતો ખેતી કરે છે તેને અમુક સમય આપવામાં આવે છે અને તેની સાથે સિક્યુરિટી આપવામાં આવે છે, બીએસએફના જવાનો તૈનાત રાખવામાં આવે છે. આવો જે ખેડૂતો ત્યાં છે આ ઝીરો બોર્ડર ઉપર આપણા પંજાબના ફિરોઝપુરના આ ખેડૂતોને ઘઉંનો પાક છે તે લણવાનો હતો. તેના કારણે એ ખેડૂતોની સાથે બે બીએસએફના જવાનો છે તેને રાખવામાં આવ્યા હતા. આ બે બીએસએફના જવાનોમાં એક જવાન છે જે 118 બટાલિયનનો કોન્સ્ટેબલ હતો, પી કે સાહુ. આમ તો આ પી કે સાહુ છે તે પશ્ચિમ બંગાળનો રહેવાસી છે અને પશ્ચિમ બંગાળના હુબલીનો રહેવાસી છે, જે જમ્મુની અંદર તૈનાત હતો, પરંતુ તેની થોડા સમય પહેલાં બદલી થઈ અને તે આ પંજાબના ફિરોઝપુરમાં આવ્યો છે. તો આ પીકે સાહુની સાથે અન્ય એક જવાન હતો. આ બંને જવાનો છે ત્યાં ખેડૂતોની સાથે જતા હતા, ઘઉં લણવા હતા, ત્યાં બંને સિક્યુરિટીમાં હતા. પરંતુ આ પીકે સાહુ છે તેને મૂંઝવણ થાય છે, તેની છાતીમાં દુખાવો થાય છે અને તેને બેચેની અનુભવે છે. મતલબ કે તેની સ્થિતિ છે તે સશક્ત નહોતી. તેના કારણે તેનો સાથી જવાન છે તેનું એવું કહેવું હતું કે થોડી વાર આરામ કરી લે, અહીંયા ઝાડવું છે ત્યાં, અને તું થોડી વાર આરામ કરી લે એટલે તારી અંદર એનર્જી આવી જશે અને તું ફરી ત્યાં આવતો રહેજે અથવા હું તને લઈ જઈશ. આ વાત થાય છે. આ જવાન છે તે ખેડૂતોની સાથે એક જવાન જાય છે, પરંતુ પીકે શાહુ છે તે ત્યાં ઝાડવું હોય છે તેની નીચે સૂઈ જાય છે. પોતાની રાઇફલ, પોતાનું પાણી અને પોતાની પાસે જે રહેલો સામાન છે ત્યાં નીચે રાખીને તે સૂઈ જાય છે. પરંતુ તે હજુ સૂતો જ હોય છે ત્યાં થોડી વારની અંદર પાકિસ્તાની ફૌજ આવે છે, પાકિસ્તાની ફૌજના અનેક લોકો આવે છે, પાકિસ્તાની રેન્જર્સ આવે છે અને તે તેને હડસેલો મારીને ઉઠાડે છે. તેનો જે સામાન હતો તે આ રેન્જર્સ લઈ લે છે અને તેની સામે બંદૂક તાણીને તેને ઉઠાડે છે. એ જ્યારે આંખો ખોલે છે તો ચારે તરફ ત્યાં પાકિસ્તાની ફૌજ હોય છે અને તેને કહેવામાં આવે છે કે તું હવે અમારી સાથે ચાલ. કહે છે કે તમે કઈ રીતે આવ્યા છો મને કશું ખ્યાલ નથી. પાકિસ્તાની રેન્જર્સ કહે છે કે આ જવાનને કહે છે કે તું ઝીરો બોર્ડર લાઇન ક્રોસ કરી ચૂક્યો છે, કારણ કે ત્યાં સામાન્ય રીતે દોરી બાંધવામાં આવે અથવા તો કોઈ નિશાનીઓ હોય છે, પરંતુ એ જગ્યા ઉપર શાયદ નિશાની નહોતી અને એક્ઝેક્ટ એ ઝીરો બોર્ડર લાઇન છે ત્યાં એ ઝાડવું હતું, તો તેને ત્યાં લાગ્યું કે અહીંયા પર તાપ નહીં આવે અને ઊંઘ આવી જશે, જેથી કરીને ત્યાં થોડે દૂર જ સૂવા ગયો હતો, તેને જાણકારી નહોતી. પરંતુ આ પાકિસ્તાની રેન્જર્સ છે તેને ત્યાં પકડી લે છે. તેને પકડ્યા બાદ તેના ફોટો પાડવામાં આવે છે, તેના આંખો પર પટ્ટી બાંધી દેવામાં આવે છે અને તેને કારની અંદર લઈ જવામાં આવે છે. આ ફોટો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે, પાકિસ્તાનની ચેનલોની અંદર ચાલે છે અને આ ભારતના બીએસએફને જાણ થાય છે. બીએસએફ પાકિસ્તાની રેન્જર્સની જે અધિકારીઓ છે તેની સાથે 3 બેઠકો કરે છે આ મુદ્દે કે અમારો જવાન છે જે ભૂલથી ત્યાં ઝીરો બોર્ડર લાઇન ક્રોસ કરી ચૂક્યો છે અને આપની કસ્ટડીમાં છે, આપ અમને આપો. પરંતુ પાકિસ્તાની આ જે પાકિસ્તાની રેન્જર્સ છે તેના અધિકારીઓ આ વાતને નકારે છે, એવું કહે છે કે આવો કોઈ પીકે શાહુ નામનો વ્યક્તિ છે તે અમારા સુધી પહોંચ્યો નથી, અમને મળ્યો નથી. તો તે ખોટું બોલે છે. આપણા બીએસએફના જે અધિકારીઓ છે તે ફોટો બતાવે છે, જેમાં પાકિસ્તાની જે રેન્જર્સ હોય છે તેનો ડ્રેસ હોય છે અને તેનો એ ફોટો હોય છે, પહેલાંના આંખો ઉપર પટ્ટી મારેલી હોય છે અને પાકિસ્તાનની મીડિયામાં જ આ ન્યૂઝ ચાલતા હોય છે, આ ફોટો બતાવે છે. પરંતુ ત્રણ ત્રણ મિટિંગો બાદ પાકિસ્તાન છે તેના આ જે રેન્જર્સો છે તે નથી માનતા અને આ વાતને નકારી રહ્યા છે. આ મોટો સવાલ છે. બીજી તરફ આપણા 300 જેટલા ભારતીયો છે તે પાકિસ્તાનમાં હાલ ફસાયા છે. વાઘા અટારી બોર્ડર બંધ કરી દેવામાં આવી છે અને આ 300 લોકો છે ત્યાં બોર્ડર ઉપર તે ત્યાં અત્યારે છેલ્લા 3 દિવસથી પાકિસ્તાનના આર્મીને આજીજી કરી રહ્યા છે કે તેને ભારત આવવા દેવામાં આવે. આવો જ એક પરિવાર છે રાજકોટનો. રાજકોટનો એક પરિવાર છે જે લગ્ન માટે ગયો હતો પાકિસ્તાન કરાચીની અંદર. આ પરિવાર છે જે રાજકોટનો ભાવેશ વિસરિયા કરીને એક વ્યક્તિ છે, જેના પત્ની, જેનો 5 વર્ષનો પુત્ર એ પોતે અને 2 તેની ભત્રીજી અને તેના ભાભી, આ 6 લોકો છે તે પાકિસ્તાનના કરાચીની અંદર ગયા હતા તેના શાળાના લગ્નમાં હાજરી આપવા. તેની પત્ની લક્ષ્મી પણ તેની સાથે હતી અને આ તમામ લોકો છે, એનો પુત્ર 5 વર્ષનો જેનિલ એ પણ સાથે હતો. આ તમામ 6 લોકો છે તે 1 એપ્રિલના રોજ પાકિસ્તાનના કરાચીમાં લગ્ન માટે ગયા હતા. તેને પરત આવવાનું હતું. 24 તારીખે તેની પરતની ટિકિટ હતી, જેથી કરીને એ લોકો છેલ્લા 20-25 દિવસથી ત્યાં રોકાયા હતા. પરંતુ અચાનક 22 તારીખે પહેલગામની અંદર જે હુમલો થયો છે, આ હુમલાની અંદર ભારત સરકાર અને પાકિસ્તાનની વચ્ચે તણાવ થયો છે ને અને આ બંને સંબંધો બગડવાના કારણે બંને દેશોએ એકબીજાના દેશોના નાગરિકોને દેશ છોડવા સૂચન કરવામાં આવ્યું છે. આ લોકોને જાણકારી મળે છે અને તે લોકો પણ વાઘા બોર્ડર પહોંચે છે, ત્યાંથી તેને ઇન્ડિયામાં આવવાનું હોય છે. આવા જ ત્યાં 300 લોકો છે જે અત્યારે પાકિસ્તાનની અંદર છે. પાકિસ્તાની આર્મીએ આ લોકોને આવવા દેવાની મનાઈ કરી છે. જોકે આ જે વ્યક્તિ છે ભાવેશ વિસરિયા, તેને અને તેનો દીકરો જેનિલ, આ બંનેને ભારત આવવા પરમિશન આપવામાં આવી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે હવે નહીં જાઓ તો તમારા ઉપર કાર્યવાહી થશે ગેરકાનૂની રીતે રહેવાની, જેના કારણે આ બંને લોકો છે તે ભારત પરત ફર્યા છે, રાજકોટ પરત ફર્યા છે. પરંતુ તેની પત્ની લક્ષ્મી, તેની સાથે તેની ભાભી અને 2 તેની ભત્રીજીઓ છે તેને ત્યાં બોર્ડર ઉપર છોડવા મજબૂર બન્યા છે. આ પરિવાર વિખૂટો પડી ચૂક્યો છે. ભારત સરકારને આજીજી કરી રહ્યો છે. આવા અન્ય 300 લોકો છે જે આ બોર્ડર ઉપર તે ફસાયા છે અને આ લોકો છે તે હવે ભારત સરકાર સમક્ષ, પાકિસ્તાન સમક્ષ આજીજી કરી રહ્યું છે. પાકિસ્તાન છે તે ટસનું મસ નથી થતું અને આ લોકોને આવવા મંજૂરી નથી આપવું. આમની પત્ની છે જેનું નામ લક્ષ્મી છે, ભાવેશભાઈની પત્ની, તે લોંગ વિઝા ઉપર અહીંયા પર છેલ્લા 15 વર્ષથી રહે છે. આ લોકો જ્યારે ગયા હતા ત્યારે ભાવેશ અને તેનો દીકરો છે તે ટુરિસ્ટ વિઝા ઉપર ગયા હતા.
જ્યારે તેની પત્ની છે લક્ષ્મી અને તેની ભાભી અને બે ભત્રીજી છે તે નૂરી વિઝા ઉપર ગયા હતા. એના પત્ની છે તે 90 દિવસના વિઝિટર નૂરી વિઝા ઉપર તે 90 દિવસ માટે ગયા હતા, જ્યારે ભાવેશભાઈ છે તે વિઝિટર વિઝા સાથે તે ગયા હતા. 24 તારીખે આ તમામ લોકોને પરત ફરવાનું હતું, પરંતુ હાલ આ તમામ 300 લોકો છે, જેમાં ભાવેશભાઈનો પરિવાર પણ છે, તે વિખૂટો પડ્યો છે. 300 લોકો પાકિસ્તાનના એ બોર્ડર ઉપર છેલ્લા 3 દિવસથી ત્યાં બદતર જીવન છે તે જીવવા મજબૂર બન્યા છે. અને હવે ભાવેશભાઈએ સરકાર સમક્ષ આજીજી કરી છે કે સરકારે કશું આમાં કરવું જોઈએ, જેથી કરીને આ લોકો છે તે પરત આવી શકે. આ સિવાય એક મામલો છે સીમા હૈદરનો. તમામ જે પાકિસ્તાનીઓ એવા છે જેની અત્યારે શોધખોળ થઈ રહી છે, એવા લોકોને ડિટેક્ટ કરવામાં આવી રહ્યા છે કે કોઈ બાંગ્લાદેશી ગેરકાનૂની અહીંયા પર છે કે નહીં, પાકિસ્તાની છે કે નહીં. હાલમાં જ ગુજરાતમાંથી 1000 જેટલા લોકો છે તેને ડિટેક્ટ કરવામાં આવ્યા હતા પોલીસે અહેમદાબાદની અંદરથી. આજે દીવની અંદર, સંઘ પ્રદેશ દીવ છે, ત્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યાંથી લગભગ એવું જાણવા મળ્યું છે કે 8-10 લોકો ડિટેક્ટ થયા છે. જોકે આ જે 8-10 લોકો છે તેમાં કોણ લીગલી છે, કોણ અનલીગલી છે તે જાણ્યા બાદ એમાંથી જે લીગલી છે તેને મુક્ત કરવામાં આવશે, બીજા ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સીમા હૈદર છે તે ભારતની અંદર આવી છે અને સીમા હૈદર જશે કે નહીં આ તમામ લોકોનો સવાલ હતો. તમામ લોકો એ જાણવા માગતા હતો, પરંતુ જાણવા મળ્યું છે કે સીમા હૈદર છે તે પાકિસ્તાન નહીં જાય, કારણ કે તે અહીંયા પર લગ્ન કરી ચૂકી છે, લાંબા સમયથી રહી રહી છે અને તેણે અહીંયાનો હિન્દુ ધર્મ છે તે અપનાવ્યો છે, જેના કારણે તેના વકીલનું કહેવું છે કે સીમા હૈદર છે તે અલગ કેસ છે અને તે નિર્ણય છે તે સરકારો કરતી હોય છે. જોકે હાલ સીમા હૈદર છે તે પાકિસ્તાન પરત નહીં ફરે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનું છે. આવી જ તમામ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.